આજ રોજ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે ફૂડ મેક એક્ઝિબિશનમાં સુરતની જાણીતી બિસ્મિલ્લા જ્યુસ એક નવા નામ સાથે પોતાનું નવું લોન્ચિંગ બી ક્રીમી કર્યું હતું, જેમાં કેપી ગ્રુપના સીએમડી ફારૂકભાઈ પટેલ, એંગ્લો ઉર્દુના સેક્રેટરી મુલ્લા સાહેબ, ઇરફાનભાઈ ચામડિયા, શહેરના ટ્રાફિક એસીપી મોઇન શેખ તથા અન્ય મહાનુભાવો આ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી.
મારું નામ ડૉક્ટર ફારૂક પટેલ અ, અને હું સીએમડી છું કેપી ગ્રુપનો.
હા સર, હવે ફેસ્ટિવલ રાખવામાં આવ્યું છે, શું છે કાર્યક્રમ અને કઈ રીતના?
આ સુરતની અંદર વનિતા વિશ્રામમાં આજે આ ફૂડમેકનો જે કાર્યક્રમ છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર, એ જેણે પણ આયોજન કર્યું છે એ ખરેખર સરાહનીય પગલું છે. અને એની અંદરથી આજે હું જે જગ્યાએ આવ્યો છું ત્યાં મારા ફેમિલી ફ્રેન્ડ આસિફભાઈ બિસ્મિલ્લાના નામથી જે ઓળખાય છે, કે એમણે પોતાની બ્રાન્ડ બિસ્મિલ્લાથી એમણે બીક્રીમી કરી અને જે રીતે વ્યાપ વધાર્યો છે અને વધારી રહ્યા છે, એના ખાસ કરીને લોગોના ઓપનિંગ અને આજે જે નામનું ચેન્જ થાય છે એના માટે અમે લોકો આવ્યા છે. હું છે, મારા ફ્રેન્ડ છે ઇરફાનભાઈ મુલ્લા સાહેબ, શેખ સાહેબ. અને ખરેખર જોઈને આનંદ થાય છે કે નવા ભારતમાં નવી પેઢી નવું કરવા જઈ રહી છે અને એના માટે આપણે બધા ભેગા થઈને એમને સપોર્ટ કરીએ એવી અ, બધાને જ વિનંતી. અને સાથે સાથે એ પણ કે જે ક્વોલિટી દુનિયાને એકસો સત્તાવીસ વર્ષથી પીરસાઈ રહી છે એનું ખરેખર ફ્રેન્ચાઇઝી દ્વારા જો પહોંચાડવામાં આવે તો આવતીકાલ બીક્રીમીની બહુ જ ઉજ્જવળ હશે એવી આશા સાથે હું વિરમું છું. Thank you.
મારું નામ આસિફ બિસ્મિલ્લા, એમડી, બિસ્મિલ્લા ગ્રુપ.
આ તમે વનિતા વિશ્રામમાં પાર્ટી છે,
આજે અહીંયા વનિતા વિશ્રામ ખાતે ફૂડમેક ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના એક્ઝિબિશનમાં અમે બધા બી ક્રીમીના એક્સપોઝર પર અહીંયા ભેગા થયા છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેપી ગ્રુપના સીએમડી અને મારા મિત્ર ફારૂકભાઈ પટેલ, ડૉક્ટર ફારૂક પટેલ સાહેબ, ઇરફાન ચામડિયા સાહેબ, મુલ્લા સાહેબ, એસીપી મોઇન શેખ સાહેબ અમારા આમંત્રણને માન આપી અહીંયા આવ્યા છે અને અમારા બિઝનેસ મોડલને સમજીને અમારી અ, અમને એમના તરફથી ઘણી સારી ટિપ્સ પણ મળી છે, એ બી અમને ખૂબ જ આનંદ છે. અને અ, આપણે અમને અમારા બિઝનેસ મોડલને એમણે અ, સરાહના કરી છે અને અમે હવે એમાં આગળ વધીશું એમની ટિપ્સને ધ્યાનમાં રાખીને.
આપણી બ્રાન્ચ કઈ કઈ જગ્યા છે અને આઉટ ઓફ કન્ટ્રી?
અમારી ટોટલ વીસ સિટીઝમાં સિક્સટી ફ્રેન્ચાઇઝીઓ છે, જે હવે બહુ ઝડપથી વધવા જઈ રહી છે.
બિસ્મિલ્લા જે બ્રાન્ચ હતી જે બહુ ફેમસ,
બિસ્મિલ્લા નામ અઢારસો ત્રાણુંથી ચાલે છે અને હવે અમે બિસ્મિલ્લાને બી ક્રીમીમાં ફેરવ્યું છે. બિસ્મિલ્લા હવે બી ક્રીમી તરીકે ઓળખાશે આગળ અને એનું કેમ્પેનિંગ બી ચાલુ રહ્યું છે. અહીંયાથી એની શરૂઆત થઈ છે.
કેટલો ફરક પડશે? જે બિસ્મિલ્લા નામ જે હતું બચ્ચા બચ્ચાના મોઢા પર હતું, જેની સ્ટેજ અલગ હતી, અને જે બ્રિક નામ આવ્યું એનો હજુ કોઈ ખબર નથી, તો એનો કેટલો ફરક હશે?
ના, બી ક્રીમી બી ક્રીમી બી ક્રીમી બી જેવી રીતે બિસ્મિલ્લા બચ્ચા બચ્ચાના મોઢા પર છે, એવી રીતે બહુ વહેલું બધાના મોઢા પર આવી જશે, કારણ કે અમારી ક્વોલિટી અને અમારી હોસ્પિટાલિટી એ અમારી ઓળખાણ છે.